હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો? મજામાં? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આપણા ધાબા ઉપર પણ લાગી ગઈ છે Solar System, એટલે કે Solar Panel. સંપૂર્ણ ડિટેલ તમને જાણવા મળશે, કેટલા કિલોની પેનલ છે, શું તેની કિંમત છે. તો વિડીયોની અંદર અંત સુધી બના રહેજો, કારણ કે જો તમારે પણ Solar System નાખવી હોય તો આ માહિતી પણ તમારી પાસે હોવી ખૂબ જ જરૂરી છે. તો શરૂ કરીએ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતના આપણું ધાબુ છે અને ધાબાની ઉપરની સાઈડ ઉપર કેબિન પણ બનેલું છે અને કેબિનની ઉપરની સાઈડ ઉપર આપણે Solar નાખવા માટેનું લોકેશન ચૂઝ કર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, ગરમ પાણી માટેનું Solar પણ નાખેલું છે. તે વિડીયો તમને જોઈતો હશે તે પણ તમને સંપૂર્ણ વિગત સાથે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે લિંક મૂકેલી છે, તે પણ તમે ચેક કરી શકો છો. તો જે Solar System આપણે નાખવાનું હતું તેનું મટીરિયલ આગલે દિવસે આવી ગયું હતું. તમે અહીંયા ચેક કરી શકો છો, એલ્યુમિનિયમની box type pipe. Solar સિસ્ટમને ઇન્સર્ટ કરવા માટે જરૂરિયાત ડોક્યુમેન્ટની માહિતી પણ તમને આ જ વિડીયોની અંદર મળવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે Solar Panel અને અહીંયા વોલ્ટેજ પણ તમે ચેક કરી શકો છો, જેના વોલ્ટેજ 615 લખવામાં આવ્યા છે અને અંદર 540 અને 580 વોલ્ટની Solar Panel પણ આવે છે. તો આપણી પાસે 100 Solar Panel છે, જે 3.7 કેજી થાય છે. તો આ રીતના તમને ઓન ઓફ કરવા માટેના મીટર પણ જોવા મળશે અને તમને સાથે Solar ઇન્વર્ટર પણ જોવા મળશે, જેની કિંમત પણ ખૂબ વધારે હોય છે. અહીંયા તમે ચેક કરી શકો છો, આ જે રોડ છે ને તે અર્થિંગ રોડ છે, જેનું વજન પણ ખૂબ જ વધારે હતું. તો આ અર્થિંગ રોડ છે ને તેની વિશે તમને વધુ માહિતી વિડીયોની અંદર લાસ્ટમાં જોવા મળશે, ત્યાં આગળ લગાડવાના હોય છે. અને આ છે વાયરિંગ માટેની વ્હાઇટ કલરની પાઇપ. તો બીજા દિવસે આપણે ત્યાં સોલરને ઇન્સર્ટ કરવા માટે કારીગર પણ આવી ગયા છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, બોસ પાઇપને ઉપરની સાઈડ ઉપર ચડાવવામાં આવી રહી છે. આ જ બોસ પાઇપ હતી. તો હવે આ બોસ પાઇપનું કટિંગ ચાલી રહ્યું છે અને આપણે ડિસાઇડ કરવાનું હોય છે તેની હાઇટ કેટલી રાખવાની છે અને તેને કઈ જગ્યા ઉપર ઇન્સર્ટ કરવાની છે.
તો જે કાંઈ બોસ પાઇપનું કટિંગ કરવાનું હતું તે કટિંગ થઈ ગયું છે અને કેબિનના ઉપરની સાઈડ ઉપર મૂકી દેવામાં આવી છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, વેલ્ડિંગ મશીન દ્વારા ફ્રેમિંગનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, Solar પેનલનો આ આગળનો ભાગ છે, જ્યાંથી આપણું વાયરિંગનું કામકાજ શરૂ થશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે અર્થિંગ રોડ. ત્રણ અર્થિંગ રોડને જમીનની અંદર લગાડવામાં આવશે અને એક અર્થિંગ રોડ Solar જે પેનલ લાગેલી છે એની ઉપરની સાઈડ ઉપર લગાડવામાં આવશે. તો નીચેની સાઈડ ઉપર મીટર લગાડવાનું કામકાજ ચાલી રહ્યું છે. હવે આ જે Solar Panel નીચે જે હતી તેને ઉપર પહોંચાડવાનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. જ્યાં તમે Solar Panel લગાડી હોય ત્યાં આગળ તમારી પાસે જો દિવાલ હોય તો તમે આ મીટર ત્યાં પણ લગાડી શકો છો. આ મીટર એવી જગ્યા ઉપર લગાડવામાં આવે છે જ્યાં ખુલ્લી જગ્યા હોય. તો તમે અહીંયા જોઈ શકો છો, એક પછી એક Solar Panel ઉપરની સાઈડ ઉપર ઇન્સર્ટ કરવામાં આવી રહી છે. તો અમારી એરિયાની અંદર જે કંઈ Solar Panel લગાડવા માટેનો ખર્ચ આવી રહ્યો છે તે હું તમને બતાવી રહ્યો છું. અહીંયા તમે ચેક કરી શકો છો, આપણે 3.7 કિલો વોલ્ટની Solar Panel લગાડી છે, 615 વોલ્ટ, જેની કિંમત 1,75,000 રૂપિયા છે. આની અંદર આપણને 78,000 સબસિડી પણ મળશે. તે એક મહિના પછી આપણું જે બેંક અકાઉન્ટ હોય તેની અંદર આવે છે. હવે Solar Panel લગાડવા માટે જોઈતા જરૂરી ડોક્યુમેન્ટ પણ હું તમને જણાવી દઉં. તો જેના નામ પર ઘર હોય ને તેનો દસ્તાવેજ હોય છે, તેની અંદર ઇન્ડેક્સ કોપી હોય છે, તે પણ જોઈતી હોય છે. સાથે ઘરવેરાની પાવતી, light bill, Aadhaar card, PAN card અને ફોટો પણ જોઈતો હોય છે અને સાથે જ એક ચેક પણ જોઈતો હોય છે. આપણે જે બેંક અકાઉન્ટની અંદર સબસિડી પાછી લેવાની હોય ને તેનો ચેક આપણે આપવાનો હોય છે.
તો આપણું જે સ્ટ્રક્ચર બનેલું હોય ને તેની અંદર આ રીતના Solar Panel લોક થતી હોય છે. તો તમે જોયું, આ રીતનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે અને ઇન્સર્ટ કરવામાં આવે છે Solar Panel અને સંપૂર્ણપણે આપણી Solar System એક્ટિવેટ થઈ જાય છે. પણ હા, હજુ એક પ્રોસેસ પણ બાકી છે, જે એક અઠવાડિયા કાં તો 10-12 દિવસની અંદર થતો હોય છે. આપણું જે જીબીનું જૂનું મીટર હોય ને તેને હટાડી દેવામાં આવશે. ત્યારબાદ જીબી તરફથી એક નવું મીટર ઇન્સ્ટોલ કરવામાં આવશે, તેનું કનેક્શન પણ જોઈન્ટ મારવામાં આવશે. ત્યારબાદ સંપૂર્ણપણે પ્રોસેસ પૂર્ણ થાય છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આ સંપૂર્ણ ડિટેલ આ Solar System વિશે મેં તમને જણાવી દીધી. જો આ ડિટેલ તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.